આપણે આગળના વિડીયોમાં સાદા શબ્દનું, સાદા કક્કાનું વાંચન અને લેખન કર્યું. હવે આપણે સાદા વાક્યનું વાંચન લેખન કરતા શીખીશું. ચલો લખો અહીંયા. સ શરણાઈનો સ, ર રમકડાનો ર અને એની જોડે લખો દ દડાનો દ. સ ર દ. આપણે આટલું લખીએ તો એક શબ્દ બની જાય ત્રણ અક્ષરનું, પણ આપણે વાક્ય લખવાનું છે તો એક આંગળી જેટલી જગ્યા છોડી અને અહીંયા લખો ત, તપેલીનો ત, ર રમકડાનો ર. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામનું નાનું ટપકું કરવાનું. અને વાંચતી ફેરી આપણે એવું નહીં બોલવાનું કે સ શરણાઈનો સ, ર રમકડાનો ર, દ દડાનો દ, એવું બોલવાનું નહીં. વાંચન કરતી ફેરી આપણે સળંગ જ બોલવાનું કે સ ર દ ત ર. જ જમરૂખનો જ, ન નગારાનો ન અને એની જોડે લખો ક કમળનો ક. જ ન ક, એક આંગળી જેટલી જગ્યા છોડી અને લખો ભ ભમેડાનો ભ, એની જોડે લખો અણ ફેણનો ણ. વાક્ય પૂરું થાય એટલે દરેક બાળકે અહીંયા પૂર્ણ વિરામનું ટપકું કરવાનું. દરેક બાળકે ધ્યાન રાખીને લખવાનું કે બે લીટીમાં ડબલ લીટીની નોટમાં લખીએ એટલે આ બે લીટીની અંદર જ સરસ લખવાનું. પછી નીચે લખો બ બકરીનો બ, અળ નળનો ળ અને એની જોડે લખો દ દડાનો દ. બળદ. એક આંગળી જેટલી થોડીક જગ્યા છોડવાની અને પછી લખો ચ ચકલીનો ચ, એની જોડે લખો ર રમકડાનો ર. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામનું ટપકું કરવાનું. બળદ ચ ર. નીચે લખો ધ, ધજાનો ધ કરવાનો. ધજાના ધમાં હંમેશા ધ્યાન રાખવાનું કે ધજાનો ધ લખીએ તો ઊભી લાકડી નાની કરવાની. જો મોટી ઊભી લાકડી કરીએ તો ઘરનો ઘ થઈ જાય. ધજાના ધમાં ઊભી લાકડી નાની કરવાની. ધ વ વહાણનો વ અને એની જોડે લખો લ, ધ વ લ. એક આંગળી જેટલી થોડીક જગ્યા છોડી અને લખવાનું લ, લખોટીનો લ, એની બાજુમાં ખ ખટારાનો ખ. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામનું ટપકું કરવાનું. ધ વ લ લ ખ. નીચે લખો ક કમળનો ક, ન નગારાનો ન, એની જોડે લખો ક કમળનો ક, ફરી ક ન ક, પછી એક આંગળી જેટલી જગ્યા છોડી અને લખો ગ ગણપતિ દાદાનો ગ, ર રમકડાનો ર અને એની જોડે લખો મ મરચાનો મ, ગ ર મ. ફરી એક આંગળી જેટલી જગ્યા છોડી અને ફરી લખો અહીંયા જ જમરૂખનો જ અને એની જોડે મ મરચાનો મ. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામનું ટપકું કરવાનું. હવે આપણે વાંચવાનું કે ક ન ક ગ ર મ જ મ. હ હરણનો હ, સ સરડા સસલાનો સ અને એની જોડે લખો ન નગારાનો ન, હ સ ન. એક આંગળી જેટલી જગ્યા છોડી અને ર રમકડાનો ર, મ મરચાનો મ અને એની જોડે ત તપેલીનો ત, ર મ ત. ફરી એક આંગળી જેટલી જગ્યા છોડીને લખો ર રમકડાનો ર, એની જોડે મ મરચાનો મ. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામનું ટપકું કરવાનું. હ સ ન રમત રમ, હસન રમત રમ. ઝ ઝબલાનો ઝ કરવાનો, લ લખોટીનો લ અને ક કમળનો ક, જ લ ક. એક આંગળી જેટલી જગ્યા છોડી અને લખો ભ ભમેડાનો ભ, પછી ર રમકડાનો ર અને એની જોડે ત તલવારનો ત, ભરત. એક આંગળી જેટલી જગ્યા છોડીને ફરી લખો ભ ભમેડાનો ભ અને એની જોડે લખો ર રમકડાનો ર. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામનું ટપકું કરવાનું. ઝલક ભરત ભર. બાળકો, દરેક લીટીમાં, દરેક મૂળાક્ષરમાં જ્યાં પણ મૂળાક્ષરમાં વચ્ચે ટપકું આવે, મીંડું આવે, ત્યાં દરેકે મીંડું કરવાનું. ર, ચ, ભ, બ, આ, દ બધામાં વચ્ચે મીંડું આવે છે, તો તમારે પણ મૂળાક્ષરો એવી રીતે મીંડાવાળા જ કરવાના, જેથી અક્ષર સરસ લખાય, અક્ષર સરસ અક્ષરે લખાય. મ મરચાનો મ, ન નગારાનો ન, એની જોડે હ હરણનો હ અને ર રમકડાનો ર. એટલે આપણે જો ચાર અક્ષરનો શબ્દ લખ્યો મ ન હ ર. ઉપર આપણે ત્રણ અક્ષરનો લખ્યો તો શબ્દ જ લ ક, તો નીચે આપણે ચાર અક્ષરના એટલે ચાર મૂળાક્ષરો જોડે લખવાના. મ ન હ ર. એક આંગળી જેટલી જગ્યા છોડવાની.
અને અહીંયા લખો સ સસલાનો સ, ફ ફટાકડાનો ફ, એની જોડે લખો ર રમકડાનો ર, સ ફ ર, એક આંગળી જેટલી જગ્યા છોડી અને પછી લખો ક કમળનો ક અને એની જોડે લખો ર રમકડાનો ર. વાક્ય પૂરું થાય એટલે પૂર્ણ વિરામનું ટપકું કરવાનું. મનહર સફર કર. દરેક બાળકે આવી રીતે સરસ ડબલ લીટીની નોટમાં બે લીટી વચ્ચે આવે એવી રીતે મૂળાક્ષર મરોડદાર અક્ષરે લખવાનો. જો ત, ભ, ચ, લ આવી રીતે નીચે આમ ઊભી લાકડી વળાઈ છે ને, દરેક બાળકે આવી રીતે ઊભી લાકડી વળાઈ વચ્ચે જ્યાં મીંડું આવતું હોય ત્યાં વચ્ચે મીંડું કરવાનું અને સરસ અક્ષરે લખવાનું. હવે આપણે આ વાક્યનું વાંચન કરીશું. સરદ તર, સરદ તર. જ ન ક ભ અણ, જ ન ક ભણ. બ અળ દ ચ ર, બળદ ચર. The વ લ લ ખ, ધવલ લખ. ક ન ક ગરમ જ મ, કનક ગરમ જમ, કનક ગરમ જમ. હ સ ન ર મ ત ર મ, હસન રમત રમ, હસન રમત રમ. ઝ લ ક ભ ર ત ભ ર, ઝલક ભરત ભર, ઝલક ભરત ભર. મ ન હર, મનહર. સફર સફર કર, મનહર સફર કર. આ પ્રમાણે દરેક બાળકે આ વાક્યનું વાંચન કરવાનું અને લેખન કરવાનું.